નમસ્કાર, હું છું દીપક પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો Delhi crime national live twenty four. એક સમાચાર સુરેન્દ્રનગરમાંથી મળી રહ્યા છે. સાંજના સમયે છ પંદર કલાકે અરસામાં ચોટીલા જાબાદ નાયબ કલેક્ટર ચોટીલા એટી મકવાણા તેમજ તેમની ટીમ દ્વારા મૂળી તાલુકાના સંડાલા ગામના તળાવવાળી સરકારી માલિકીની જમીનમાં આકસ્મિક તપાસણી કરતા ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા નીચે મુજબ વાહનો જપ્ત કરેલ છે. ત્રણ ડમ્પર, એક હિટાચી મશીન, ચાર મોબાઈલ એમ મળી કુલ મળી અંકે રૂપિયા બે કરોડ પચાસ હજાર પૂરાનો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરીનું મૂળ ખાતે ખસેડવામાં આવેલ છે. સદર સ્થળ ઉપર ખૂબ જ મોટા પાયે તે મોટીની ગેરકાયદેસર ખનન કરે છે અંગે સર્વેયર દ્વારા માપણી કરાઈ ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા ઇસમો એક જયપાલસિંહ કાઠિયા જાતે કરડિયા રાજપૂત મૂળી તાલુકો મૂળી તેમજ મુકેશ જાદવ જાતે ઠાકોર રહે સટલા તાલુકો મૂળી સામે જે કોઈ રકમ વસૂલ કરવાની થશે તો the Gujarat Mineral of the Legal Mining Transport and Store Rules બે હજાર સત્તરના નિયમોના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલ કરવાની રહેશે. અહેવાલ મુનાફ કલાડિયા, ચોટીલા, સુરેન્દ્રનગર.